વિડીયો પડી ગયો છે આપણા યુટ્યુબની અંદર, એટલે કે ઉસળ આપણું બન્યું છે બહુ જ સ્વાદિષ્ટ. તમે જોઈ શકો, આ ઉસળની અંદર મેં નાખી દીધું છે મસ્ત મજાનું મસાલાવાળું તીખું કરેલું ભૂસું. એની ઉપર તમે નાખી શકો ડુંગળી, એટલે કે કાંદા. તો કાંદા નાખેલા, લીંબુ નાખેલું, એકદમ જ સરસ લાગશે અને ખાવાની મજા આવે આ વીકેન્ડના. તો આ વીકેન્ડની ડીશ છે, વીકેન્ડના તમે આ ઉસળ બનાવી શકો. ઉસળની સાથે પાઉં પણ બહુ સ્વાદિષ્ટ લાગતું હોય છે. આ આપણે બનાવી નાખ્યું છે સૂકા વટાણાનું ઉસળ. તમે લીલા વટાણાનું ઉસળ પણ બહુ જ સ્વાદિષ્ટ રીતના બનાવી શકો અને સ્વાદમાં લાગે એકદમ જ ટેસ્ટી. બની જાય 12થી 13 મિનિટમાં. આની ગ્રેવી ઘાટી કેવી રીતના કરી, ઉસળ બનાવ્યું કેવી રીતના, એની અંદર એની મેઇન વસ્તુ છે એ છે તુઈ. આ તુઈ નાખીને ખાવાની મજા જ ઓર આવે. તો આને આપણે નાખી દઈશું આની ઉપર તુઈ, અને એને તુઈ નાખીને આપણે સ્વાદવાળું બનાવી નાખ્યું, વધારે તીખું, ગળાશ, ખટાશ, તીખાશ બધી જ વસ્તુ આની અંદર પડેલી છે. સ્વાદમાં લાગે બહુ જ સરસ. બ્રેડની સાથે ખાવાની મજા ઓર જ હોય છે. બનાવજો, મારી રેસીપીમાં જઈને જોઈને કેવી રીતે બનાવ્યું. આટલી સહેલી રીતના પ્રેશર કુકરની અંદર ઉસળ તૈયાર થઈ ગયું છે. બનાવજો, શેર કરજો, લાઈક કરજો, આગળ આગળ ફોરવર્ડ કરજો. કોમેન્ટ તો જરૂર લખજો કે ઉસળની ડીશ કેવી લાગી, મન થઈ ગયું કે નહીં ખાવાનું? વીકેન્ડ ડીશ ઇઝી વાળી, તરત જ બની જાય ફટાફટ. ચલો, આપણે બનાવીએ બીજી નવી નવી રેસીપી આગળ લેતા આવીએ છીએ. ત્યાં સુધી તમે બધા stay safe and bye bye.